ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2009-10થી અમલમાં મુકાયેલી પાલક માતા–પિતા યોજના આજે રાજ્યના લાખો અનાથ અને નિરાધાર બાળકો માટે આશીર્વાદરૂપ બની છે. માતા પિતાનો સાથ ગુમાવનાર બાળકોને સંસ્થામાં નહીં પરંતુ કુટુંબના સ્નેહ અને સુરક્ષા વચ્ચે ઉછેરવાનો મુખ્ય હેતુ ધરાવતી આ યોજનામાં 0થી 18 વર્ષની વય સુધીના બાળકોને માસિક રૂપિયા 3000ની આર્થિક સહાય આપવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લો આ યોજનામાં અમલમાં રાજ્યમાં અગ્રેસર છે. વર્ષ 2025ની સ્થિતિએ જિલ્લામાં 1727 બાળકોને દર મહિને રૂપિયા 51.81 લાખની સહાય ડીબીટી દ્વારા સીધી જમા થાય છે. અત્યાર સુધી જિલ્લામાં 2818થી વધુ બાળકોને આ યોજનાનો લાભ મળી ચૂક્યો છે. જિલ્લાની સમાજ સુરક્ષા અધિકારી હિતેશ પટેલ જણાવે છે કે આ યોજનાના કારણે બાળકો પોતાના કુટુંબમાં રહી સ્વસ્થ, સંતુલિત અને ભાવનાત્મક રીતે મજબૂત બની શકે છે. આ યોજનાને લાભાર્થીઓ સુધી પહોંચાડવા જિલ્લા બાળ સુરક્ષા એકમ, શિક્ષણ વિભાગ, આઈસીડીએસ, પંચાયત, પોલીસ અને અનેક એનજીઓની ટીમે સક્રિયપણે કાર્ય કરે છે. માતા પિતાની ગુમાવ્યા કારણે નિરાધાર બનેલા અભ્યાસ કરતા 0થી 18 વર્ષના વયના બાળકો માટે આ યોજના જીવનદાયી સાબિત થાય છે. રાજ્ય સરકારે વર્ષ 2023થી આ યોજનાનો લાભ લેતી દીકરીઓના લગ્ન પ્રસંગે વધારાના રૂપિયા 2 લાખની સહાય આપવાનું શરૂ કર્યું છે. તાજેતરમાં બનાસકાંઠાના એક લાભાર્થીના દીકરીના લગ્ન પ્રસંગે મળેલી સહાયથી તેના પરિવારને મોટી રાહત મળી હતી. પરિવારજનોને સરકારે મુશ્કેલીના સમયમાં આપેલ સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો. જિલ્લામાં યોજાયેલી તાજેતરની સ્પોન્સરશીપ એન્ડ ફોસ્ટર કેર સમિતિની બેઠકમાં 12 નવી અરજીઓને મંજૂરી મળી છે, જે દર્શાવે છે કે વધુ બાળકો સુધી યોજનાના લાભનો વ્યાપ વધી રહ્યો છે અને સાચા અર્થમાં જેનું કોઈ નથી તેની સાથે સરકાર છે. આ ભાવને જીવંત કરતી આ યોજના નિરાધાર બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે આશાનું કિરણ બની છે.
હું દિનેશભાઈ ઝવેરભાઈ દેસાઈ, રહેવાસી પાલનપુરનો વતની છું અને હર્ષિદા તે મારા પુત્ર સંજય કુમારની પત્ની છે ને તે સાસણની વતની હતી. તેના માતા પિતા બિલકુલ નાની હતી ને મરી ગયા હતા ને એમના જે ગામ લોકોએ બધે જાણ કરી તો એ વખતે તેમણે સમાજ સુરક્ષામાં ફોર્મ ભર્યું. તેમણે મહિને 3000 રૂપિયા સમાજ સુરક્ષા આપતી હતી ને એમને પછી ત્યાં લગ્ન થયા. એમના બાપાએ, કાકા બાપાને બધા સમાજના મળીને માણસોએ લગ્ન કર્યા. ત્યારે પણ તેમણે સરકારશ્રીના પાલક માતા પિતા પાલક યોજના તેમજ આ લગ્ન યોજનામાં જે સરકારશ્રી તરફથી 2 લાખ રૂપિયા મળ્યા છે તે બદલ હું મુખ્યમંત્રી તેમજ ગુજરાત સરકારનો ખૂબ ખૂબ અભિનંદન.
જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી હિતેશભાઈ આર પટેલ.
સમગ્ર રાજ્યમાં વર્ષ 2009-10થી પાલક માતા–પિતા યોજના અમલમાં છે. 0થી 18 વર્ષના સુધીના અનાથ અને નિરાધાર બનેલા બાળકોને તેમના નૈસર્ગિક કુટુંબમાં રહી અને સ્વસ્થ અને સંતુલિત જીવન જીવી શકે તે હેતુથી પાલક માતા–પિતા યોજના અમલમાં છે, જેના થકી આવા અનાથ અને નિરાધાર બાળકો પોતાનું શૈક્ષણિક અને કૌટુંબિક પુનઃસ્થાપન થઈ શકે છે. આ યોજના અંતર્ગત દર મહિને રૂપિયા 3000ની માસિક સહાય લાભાર્થીને તેમજ પાલક વાલીના બેંક એકાઉન્ટમાં ડીબીટીથી જમા કરાવવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લામાં કુલ આજ દિન સુધી 2025ની સ્થિતિએ 2818 લાભાર્થીઓને લાભ મળેલ છે. તેમજ હાલમાં કુલ 1727 લાભાર્થીઓને રૂપિયા 51,81,000નો લાભ મળી રહેલ છે. તેમજ આખા રાજ્યમાં બનાસકાંઠા જિલ્લામાં વધુમાં વધુ લોકો નિરાથ અને અનાથ બનેલા બાળકોને આ યોજનાનો લાભ મળી રહેલ છે. સદર યોજના અંતર્ગત અલગ અલગ વિભાગમાંથી જિલ્લા બાળ સુરક્ષા એકમ, શિક્ષણ વિભાગ, પોલીસ વિભાગ, આઈસીડીએસ વિભાગ તેમજ એનજીઓની સહાયથી આવા બાળકો સુધી માહિતી પહોંચી રહી છે અને આવા બાળકોના ફોર્મ ભરી અને જિલ્લા સમાજ સુરક્ષા કચેરી તેમજ જિલ્લા બાળ સુરક્ષા એકમની કચેરીને મળી રહેલ છે, તેમજ તેનો લાભ આવા બાળકો સુધી પહોંચી રહેલ છે. સમગ્ર જિલ્લામાં નિરાધાર અને અનાથ બનેલા બહુ મોટા પ્રમાણમાં બાળકો આ યોજનાનો લાભ લઈ રહેલ છે. તેમજ હજુ પણ જો આ યોજનાનો લાભથી કોઈ વંચિત રહી ગયેલ હોય બાળકો, તો તેઓ આ યોજનાનો લાભ લેવા માટે જિલ્લા સમાજ સુરક્ષા કચેરી તેમજ જિલ્લા બાળ સુરક્ષા એકમની કચેરીનો સંપર્ક સાધી શકે છે તેમનો અને આ યોજનાનો લાભ મેળવી શકે છે. આ યોજનાથી સમગ્ર રાજ્યમાં અને બનાસકાંઠા જિલ્લામાં મોટા પ્રમાણમાં અનાથ અને નિરાધાર બાળકોને લાભ મળી રહેલ છે. તેમજ સરકારશ્રીની ખૂબ જ એક સુંદર યોજના છે કે જેના થકી બાળકોનો સંતુલિત વિકાસ શક્ય બને છે.